Gujarati motivational story for kids. અરીસો જૂઠું બોલતો નથી. એક નાની છોકરી હતી, તેનું નામ પરી હતું. તેને દરેક વાત પર ગુસ્સો આવતો હતો. તેની માતા તેને હંમેશા સમજાવતી કે પરી, આટલું ગુસ્સે થવું એ સારી વાત નથી. પરંતુ તેમ છતાં તેના સ્વભાવમાં કોઈ ફેર પડ્યો ન હતો. તેની માતા તેને હંમેશા સમજાવતી કે પરી, આટલું ગુસ્સે થવું એ સારી વાત નથી. પરંતુ તેમ છતાં તેના સ્વભાવમાં કોઈ ફેર પડ્યો ન હતો. એક દિવસ પરી તેના હોમવર્કમાં વ્યસ્ત હતી. તેના ટેબલ પર ફૂલોથી શણગારેલું એક સુંદર પોટ હતું. પછી તેના નાના ભાઈનો હાથ વાસ પર વાગ્યો અને જ્યારે તે પડ્યો ત્યારે તેના ઘણા ટુકડા થઈ ગયા. હવે શું? પરી ગુસ્સે થઈ ગઈ. પછી તેની માતાએ એક અરીસો લાવીને તેની સામે મૂક્યો. હવે ક્રોધિત પરીએ અરીસામાં પોતાનો ચહેરો જોયો, જે ખૂબ જ ગુસ્સામાં દેખાઈ રહ્યો હતો. અને તેનો વિકૃત ચહેરો જોયો કે તરત જ પરી ખૂબ ગુસ્સે થઈ ગઈ. ત્યારે તેની માતાએ કહ્યું, જો પરી, જ્યારે તમે ગુસ્સામાં હોવ ત્યારે અરીસામાં તમારો ચહેરો કેટલો ખરાબ દેખાય છે, કારણ કે અરીસો ક્યારેય જૂઠું બોલતો નથી. હવે પરી જાણતી હતી કે ગુસ્સો કરવો કેટલું ખરાબ છે. ત્યારથી તેણે પોતાને ગુસ્સે ન થવાનું વચન આપ્યું. વાર્તાનો બોધ: ગુસ્સો કરવાથી આપણે માત્ર આપણા ચહેરાનું જ નહીં, પરંતુ આપણા માનવ સૌંદર્યનું પણ વિકટન થાય છે. શાંતિ અને સંયમથી જ જીવનમાં સારો માર્ગ પણ મળી શકે છે. અરીસો જેમ સત્ય બતાવે છે, તેમ આપણા ક્રોધ અને વર્તન પણ આપણી વ્યક્તિત્વનો પરિચય આપે છે. તેથી ગુસ્સો ટાળી શાંતિપૂર્વક જીવવું શીખવું જોઈએ.